નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે આરોપીને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આગામી લોકસભા ચૂંટણી આવનાર હોય દરમિયાન ગેરકાયદેસર દારૂની હેરાફેરી અને સેવનની શક્યતા રહેલી હોય, જે સંદર્ભે દારૂની પ્રવૃત્તિ અંકુશમાં લેવાના ઉદ્દેશ્યથી પ્રોહિબિશન ડ્રાઈવનું આયોજન કરાયું હતું. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર સાહેબનાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી રાતડા પીસીબીનાઓએ પીસીબીના અધિકારી તથા કર્મચારીઓને પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ બાબતે બાતમી મેળવી સફળ કેસો કરવા જરૂરી માર્ગદર્શન આપી સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના એએસઆઈ હરિભાઈ પરમભાઈ નાઓએ બાતમી હકીકત મળેલ કે કૃષ્ણનગર સરકારી સ્કૂલ પાસે ઘાંઘરેટિયા વડોદરા ખાતે રહેતા વિપુલ રમેશભાઈ પંચાલ પગારદાર માણસો રાખી ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે. તેને પોતાની દારૂ રાખવા માટે ઘાંઘરેટિયા કૃષ્ણનગર ખાતે બીજું એક ખાલી મકાન રાખેલ છે. તેના કબજા ભોગવટાવાળા મકાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી પોતાના માણસો નરેશ પરમાર, રાજુભાઈ બારિયાઓએ મારફતે દારૂનું વેચાણ કરે છે અને હોમ ડિલિવરી કરવા માટે તેઓને તેણે પોતાનું ટીવીએસ જ્યુપિટર નંબર GJ 06 QC 4137નું આપેલ છે. હાલમાં મકાન ઉપર તેના માણસો હાજર છે અને દારૂનું વેચાણ કરી રહે છે. જે હકીકતને આધારે માહિતીવાળી જગ્યાએ ઘાંઘરેટિયા કૃષ્ણનગર ખાતે આવેલ મકાનમાંથી તેમજ મોપેડમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં નરેશભાઈ રાવજીભાઈ પરમાર, રાજુભાઈ લાલભાઈ બારિયા.